અમરેલી કલામ કેમ્પસના ડાયરેક્ટર જયભાઈ કાથરોટિયા દ્વારા તેમના જન્મદિવસ નિમિત્તે બહેરા મૂંગા સ્કૂલ ખાતે તેમના દાદા દાદીની યાદમાં ટેકનિકલ લેબ બનાવવામાં આવી છે. આ લેબની અંદર વિદ્યાર્થીઓ રોબોટિક્સ, ઇલેક્ટ્રોનિક્સ તેમજ 3D printing જેવી અનેક સ્કિલ શીખી શકશે. આજે 80થી વધુ બહેરા મૂંગા વિદ્યાર્થીઓ માટે આ લેબ વરદાનરૂપ સાબિત થઈ હતી. વિદ્યાર્થીઓ આ લેબના માધ્યમથી સર્કિટ તેમજ અનેક પ્રકારના નમૂના બનાવવા માટે સંસ્થાનો સહયોગ મેળવી મૂકબધિર બાળકોને ભવિષ્યમાં સ્વનિર્ભર કરવાનું ભાવિ આયોજન કરવામાં આવ્યું છે. જય કાથરોટિયાના જન્મદિવસ નિમિત્તે આ સેવા કાર્ય કરતા ટ્રસ્ટીની 25 વર્ષની ઉજવણીની પૂર્વ સંસ્થાએ મૂકબધિર બાળકોના સહયોગ કરવા માટે જય કાથરોટિયાએ એમના દાદા ડુંગરભાઈ અને બા સ્વ લાભુબેનના સ્મરણાર્થે વિશેષ જરૂરિયાત ધરાવતા બાળકોને ભવિષ્યમાં સક્ષમ કરવા આજે જાણ શરૂઆત થઈ હતી. આવનાર દિવસે 25 વર્ષની ભવ્ય ઉજવણી માટે વિશેષ આયોજન સાથે મૂકબધિર સંકુલમાં અનેકવિધ વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ હોવાનું જાણવા મળેલ છે.
મારું નામ કાથરોટિયા જય ચંદુભાઈ છે. હું અમરેલી ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલનો સંચાલક છું. દર વર્ષે મારા જન્મદિવસની ઉજવણી હું કંઈક અનોખી રીતે કરું છું અને છેક છેવાડાના લોકો અને નિરાધાર લોકોને કંઈક આપી શકીએ એવા હેતુથી કરું છું. છેલ્લા 2 વર્ષની અંદર મેં મૂકબધિર અને અનાથ બાળકોને ચાર્ટર પ્લેનની સફર કરાવી, એમને રોરો ફેરીની સફર કરાવી, 40 અનાથ બાળકોને આપણે પીઝા પાર્ટી આપીને જન્મદિવસની ઉજવણી કરી. આ વર્ષે વિદ્યાર્થીઓને ટેકનોલોજી અને લેબ ઉપર કામ કરી શકે અને એજ્યુકેશનની અંદર કંઈક ફાયદો થાય એવા હેતુથી મારા દાદા દાદી અભણ હતા, તો એ અભણ દાદા દાદીના સ્મરણાર્થે મેં બેરામુંગા સ્કૂલની અંદર એમને ટેકનિકલ લાઇબ્રેરી, દાદા દાદી ટેકનિકલ લાઇબ્રેરી અર્પણ કરી છે. આ લેબના માધ્યમથી વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધશે અને પગભર થશે એવા માટે એક આ નાનું એવું સ્ટેપ અમે લીધેલું છે. જન્મદિવસની આપણે આપણા દિવસને બીજાના લાભાર્થે ઉજવણી કરીએ તો એ જ સાચી ઉજવણી કહેવાય અને આપણને મળેલી સુખ સુવિધા અને સંપત્તિનું બીજાના લોકોનું ભલું કરવા માટે આપણે વાપરીએ એ જ જીવનનો સાચો ઉદ્દેશ છે તેવું વડીલો દ્વારા પ્રેરણા મળી છે અને એ જ ઉદ્દેશને આગળ વધારતા આ પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવી છે.
ચાલો, નમસ્તે. આજે આ એક નવી લેબની શરૂઆત બેરામુંગા શાળામાં થઈ છે. એમાં ધોરણ 8ની વિદ્યાર્થીની મારી સાથે છે. એને આ લેબ આખી અમે બતાડી છે. ધોરણ 8ની. તારું નામ? એમનું નામ છાયા છે. હવે એને હું પ્રશ્ન પૂછીશ કે આ ભવિષ્યમાં આ લેબ જે છે એને હું સાઇન દ્વારા પૂછીશ, આ તે જોયું, વિચાર્યું, આ બધું શું શું છે?
આઠમાં ભણું છું. આ આગળ જતા મને ખૂબ જ મહેનતમાં અમને કામ લાગશે. વિજ્ઞાનની અંદર નવો વિચાર આવશે અને અમે પહેલી વખત જોયું ને જાતે અમે સરસ મજાનું કામ આગળ જતા કરશું.